સયાજી હોસ્પિટલમાં ફરી એકવાર આરોગ્ય વ્યવસ્થાની બેદરકારી સામે આવી છે. સાંજે અંદાજે 4 વાગ્યે સારવાર માટે આવેલા એક દર્દીને રાત્રે 12 વાગ્યા સુધી કોઈપણ પ્રકારની તાત્કાલિક ટ્રીટમેન્ટ આપવામાં ન આવતા દર્દી અને તેના સગાઓ પરેશાન થયા હતા. લાંબા સમય સુધી રાહ જોડાવ્યા છતાં ડોક્ટરની તપાસ કે જરૂરી સારવાર ન મળતા દર્દીએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી હતી. શહેરની અગ્રણી ગણાતી સરકારી હોસ્પિટલમાં આવી સ્થિતિ સર્જાતા આરોગ્ય સેવાઓ પર ગંભીર સવાલો ઊભા થયા છે.
નામ છે કાકા?
મારું નામ કિશોરભાઈ મણિલાલ પરમાર. હા, અમે લોકો 4 વાગ્યાના આવ્યા છે, ટ્રીટમેન્ટ કંઈક થઈ નહીં હજુ. અને ખાલી એક નાનો અમથો બોટલ ચડાવી દીધો, બસ પછી કારનો બેહાડી રાખ્યો છે અમે. નહીં કંઈ સારવાર કરતા કે કશું જ નહીં. કરવાનું.
મકરપુરાથી મારા ભાઈ, નાના ભાઈ છે કિશોર પરમાર, એને ચક્કર આવવાથી પડી ગયેલ અને પડી ગયેલ એટલે ત્યાંથી અમે 108 કરીને એસએસજી હોસ્પિટલ 4 વાગે આવી ગયા હતા અને અમને લગભગ 2 કલાક આમ તેમ દોડાદોડી કરાવીને 6 વાગે અમને કેસ પેપર કઢાવવા માટે મોકલ્યા. કેસ પેપર 6 વાગે કઢાયા પછી ઓર્થોવાળાએ એક્સરે રિપોર્ટિંગ, સોનોગ્રાફી reporting બધા જ કરાવેલા અને ઓર્થોવાળાએ પછી એમને સર્જરીવાળાને વાત કરી કે રસી આવતી હતી પગમાં, અંગૂઠામાં, એટલે એમણે એવું કીધું કે સર્જરીવાળાને બતાવો. તો સર્જરીવાળાએ એવું કીધું કે ઓર્થોવાળાને બતાવો. એટલે આ રીતે અમને સંતા કોકડી લગભગ છેલ્લા 6 કલાકથી રમાડે છે. અત્યારે લગભગ 12, 12:30 થવા આવ્યા છે. અમને કોઈ ડિસિઝન આપેલ છે નથી. ઓર્થોવાળા એવું કહેતા છે કે તમે સર્જરીવાળા સર્જરી કરીને પછી અમને ડિસિઝન આપશે, પછી અમે ઓપરેશન માટે કે અમારા વોર્ડમાં એડમિટ કરીશું. તો અત્યારે એમને ફ્રેક્ચર બતાવે છે, તો એ ભાઈ ક્યાં સુધી તકલીફ વેઠશે?
કેટલા કલાક થયા?
અત્યારે 4 વાગ્યાના આવેલા છે.
કેટલા વાગ્યા?
અત્યારે લગભગ 1 વાગવા આવ્યો છે, 12:30, 1 થવા આવ્યો છે. તો અમને કોઈ ડિસિઝન આપેલ નથી.
શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે અમારા જે ભાઈને અમે લઈને આવેલા છે, એવા ઘણા દર્દીઓ અહીંયા આવતા છે, ગરીબ દર્દીઓ આવતા હોય બહારથી, અનેક રાજ્યોમાંથી અહીંયા દર્દીઓ આવતા હોય, તો એમને સારી સુવિધા મળે અને સારી સારવાર મળે એ જ અપેક્ષા છે અમારે, તો બીજું કાંઈ છે નથી.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.